પ્રકરણ પાંચ, અંધકારમાંથી બહાર. ભાગ એક, જીવન રક્ષક સંકેત. લિફ્ટમાં કાળા ધુમાડાનું પ્રમાણ વધતું જતું હતું. ધુમાડો માત્ર શ્વાસને જ નહીં, પણ આંખોને પણ બાળી રહ્યો હતો. આરવે પોતાના શર્ટનો કોલર મોં પર દબાવ્યો, પણ એ પૂરતું નહોતું. ગુંગળામણના કારણે એનું માથું ભમવા લાગ્યું. એને યાદ આવ્યું કે લિફ્ટની દિવાલ પર કોઈકે લખ્યું હતું, "ગુણ્ય, તું એકલો નથી. અહીં પણ વિશ્વાસઘાત છે." આરવને સમજાયું કે લિફ્ટમાં લખનાર વ્યક્તિ એનો દુશ્મન નહોતો, પણ કોઈ મિત્ર હતો જે એને ચેતવણી આપી રહ્યો હતો. જો ચેતવણી સાચી હોય તો એ વ્યક્તિએ જ આરવને ફસાવ્યો પણ ન હોય. કદાચ લિફ્ટ બંધ થવી એ કોઈ અન્ય હત્યારાનું કાવતરું હતું. આરવે બેવડી શક્તિથી લિફ્ટના દરવાજાને ખેંચવાનો પ્રયત્ન કર્યો, પણ નિષ્ફળ ગયો. ત્યાં જ એને પ્રિયાનો અવાજ યાદ આવ્યો, એક તીવ્ર સંકેત જેણે એને હઠીલા મહેલના કબાટ પાસે કોડ શોધવામાં મદદ કરી હતી. એણે પોતાનું ધ્યાન લિફ્ટની રચના પર કેન્દ્રિત કર્યું. એક આર્કિટેક્ટ તરીકે એ જાણતો હતો કે કટોકટીના સમયે લિફ્ટની છતમાંથી બહાર નીકળી શકાય છે. આરવે પોતાની પીઠ લિફ્ટની દિવાલ સાથે ટેકવી અને જોરથી બૂટના તળિયા વડે છત પર પ્રહાર કર્યો. ધાતુના ધડામ અવાજ સાથે છતનું હેચ કવર થોડું ઢીલું થયું. એણે ફરીથી જોરથી માર્યું અને કવર ખુલ્યું. ગુંગળાવતા શ્વાસ સાથે આરવ છત પર ચડ્યો. ઉપરની તરફ અંધારું હતું. એણે જોયું કે લિફ્ટ બે માળ વચ્ચે અટકી હતી. એણે પોતાના મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને જોયું કે છત પરની બધી વાયરિંગ તૂટેલી હતી. ધુમાડો અહીં ઉપરથી જ આવી રહ્યો હતો, કદાચ ઉપરના માળેથી કોઈક ઝેરી ગેસ છોડી રહ્યું હતું. આરવે તત્કાલ નિર્ણય લીધો. એનું એપાર્ટમેન્ટ છઠ્ઠા માળે હતું. લિફ્ટ કદાચ ચોથા કે પાંચમા માળ વચ્ચે અટકી હતી. એણે બાજુના માળના દરવાજા તરફ દોરડાની જેમ ઝૂલવાનો પ્રયત્ન કર્યો. ખૂબ જ જોખમી કવાયત હતી. એક તરફ લિફ્ટ શાફ્ટનું અંધારું પાતાળ હતું અને બીજી તરફ બળતા વાયરોની ગરમી. એણે પતંગિયાના લોકેટને પકડ્યું અને હિંમત ભેગી કરી. એણે જોરદાર છલાંગ લગાવી અને પાંચમા માળના લેન્ડિંગ પરના દરવાજાની કિનારી પકડી લીધી. એના હાથ છોલાઈ ગયા, પણ એ બચી ગયો. ભાગ બે, છઠ્ઠા માળનું રહસ્ય. આરવને ખ્યાલ આવી ગયો કે કોઈક એના એપાર્ટમેન્ટના છઠ્ઠા માળ પરથી જ આ કૃત્ય કરી રહ્યું હતું, કારણ કે ત્યાં જ લિફ્ટનો મશીન રૂમ હતો. એ ધીમેથી પાંચમા માળની સીડીઓ ચડીને છઠ્ઠા માળ પર પહોંચ્યો. કોઈપણ આધુનિક એપાર્ટમેન્ટ બિલ્ડિંગમાં લિફ્ટ મશીન રૂમ, જ્યાં મોટર અને કંટ્રોલ પેનલ હોય છે, છત પર અથવા સૌથી ઉપરના માળના લેન્ડિંગ પાસે હોય છે. આરવે જોયું કે મશીન રૂમનો દરવાજો ખુલ્લો હતો. અંદર કોઈક હિલચાલ કરી રહ્યું હતું. એણે ધીમેથી દરવાજાની આડશમાંથી અંદર જોયું. ત્યાં એક વ્યક્તિ હતો જેણે કાળા કપડાં પહેર્યા હતા અને હેલ્મેટ પહેરેલું હતું. એ વ્યક્તિ લિફ્ટના વાયરોને કાપી રહ્યો હતો અને કંટ્રોલ પેનલમાં ગરબડ કરી રહ્યો હતો. એના પગ પાસે ધુમાડો ઉત્પન્ન કરતું કોઈ રસાયણ પડ્યું હતું.
એ હત્યારો લિફ્ટને ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. કદાચ એ જાણતો હતો કે આરવ બહાર નીકળી ગયો છે અને એને પકડવા માંગતો હતો. આરવે પાછળથી હુમલો કરવાનું નક્કી કર્યું. એણે મશીન રૂમમાં રહેલા એક તૂટેલા લોખંડના સળિયાને હાથમાં લીધો અને જોરદાર તાકાતથી હત્યારાના ખભા પર પ્રહાર કર્યો. હત્યારો પીડા સાથે ચીસ પાડીને જમીન પર પટકાયો. એના હાથમાંથી હેલ્મેટ છૂટી ગયો અને એનો ચહેરો દેખાયો. આરવના પગ થંભી ગયા. એનો શ્વાસ ગળામાં અટકી ગયો. આ હત્યારો બીજો કોઈ નહીં, પણ આરવની જ ઓફિસનો આસિસ્ટન્ટ પ્રશાંત હતો. પ્રશાંત, બાવીસ વર્ષનો એક મહેનતુ છોકરો, જેણે હંમેશા આરવને ભાઈ માનીને કામ કર્યું હતું. એ કાયમ હસતો રહેતો અને નાની નાની વાતમાં આરવનો આભાર માનતો. ભાગ ત્રણ, વિશ્વાસનું ઝેર. પ્રશાંત, તું તું આ શું કરી રહ્યો છે? આરવના અવાજમાં આઘાત અને પીડા હતી. પ્રશાંત પીડાથી કણસતો ઊભો થયો. એના ચહેરા પર ડરની જગ્યાએ એક ઠંડુ, ગણતરીબાજ સ્મિત હતું. હા સર, હું જ છું જેણે તમને મેસેજ મોકલ્યો હતો અને હા, મેં જ આ લિફ્ટ બંધ કરી હતી. પ્રશાંતે ઠંડા અવાજે કબૂલ્યું. કેમ? તું તો મારો સૌથી વિશ્વાસુ માણસ હતો. પ્રિયાના મૃત્યુ પછી તું જ મને સંભાળતો હતો. આરવે પૂછ્યું. પ્રશાંત હસ્યો, પણ એ હાસ્યમાં કડવાશ હતી. વિશ્વાસુ? સર, આ દુનિયામાં કોઈ કોઈનું વિશ્વાસુ નથી હોતું. હું તો માત્ર એક નાનો ભાગ છું. તમે જોયું જ હશે ફાઇલમાં. નરેન્દ્રસિંહ, મનોજ દવે, નીતા મહેતા, એ બધા મોટા માથાઓ છે. હું તો માત્ર એમનો સંચાલક, ફિલ્ડ ઓપરેટર છું. પ્રશાંતે આગળ કહ્યું, તમને યાદ છે સર? તમે અને મેડમ પ્રિયા જ્યારે પણ કોઈ ગોપનીય વાત કરતા ત્યારે હું દૂર ઊભો રહેતો, પણ મેં હંમેશા તમારી વાતો સાંભળી છે. મને ખબર હતી કે પ્રિયા મેડમ આ હઠીલા મહેલના કોન્ટ્રાક્ટમાં ગડબડ શોધી રહ્યા છે. આરવને પ્રિયાની ડાયરીનો મેસેજ યાદ આવ્યો, તારી આસપાસના લોકો પર વિશ્વાસ ન કરતો. પ્રિયાએ એ ફાઇલ તારા માટે નહીં, પણ મારા માટે બનાવી હતી. એને ખબર હતી કે હું એ ફાઇલનો ઉપયોગ કરીને આ બધાને પકડીશ. પ્રશાંતે ઉશ્કેરાટમાં કહ્યું, પણ એણે એ ફાઇલ તમને આપી દીધી. એણે તમને હઠીલા મહેલનો પ્રોજેક્ટ અપાવ્યો, જેથી તમે એ સત્ય સુધી પહોંચી શકો. આ અન્યાય હતો. તો શું પ્રિયાને મારવામાં તારો પણ હાથ હતો? આરવે સળિયાને વધુ મજબૂતીથી પકડ્યો. પ્રશાંતે એક લાંબો શ્વાસ લીધો. મેં એને મારી નહોતી, પણ મેં એમનો રસ્તો બતાવ્યો હતો. પ્રિયા મેડમ જાણતા હતા કે જો એ ફાઇલ બહાર આવશે તો લાખો ગરીબોને ન્યાય મળશે. એણે ફાઇલ છુપાવી દીધી હતી અને એ દિવસે એણે એક બેઠકમાં જવાનું નક્કી કર્યું હતું, જ્યાં બધા ભ્રષ્ટાચારીઓ ભેગા થવાના હતા. મેં જ એ માહિતી એ લોકોને આપી હતી અને એ લોકોએ એને રસ્તામાં જ અટકાવી દીધી. પ્રશાંતના અવાજમાં પસ્તાવો નહોતો, માત્ર ગણતરી હતી. અને વિક્રમ? આરવે શંકાસ્પદ રીતે પૂછ્યું. પ્રશાંતે ઉપહાસમાં સ્મિત કર્યું.
વિક્રમ સર: ઓહ, એ તો માત્ર ડમી છે. એ તમને સાચા રસ્તેથી ભટકાવવા માટે જ તમારી સાથે જોડાયેલો છે. એને ખબર હતી કે તમે બોસ્ટન જવાના છો, એટલે જ તેણે તમને ગેરમાર્ગે દોરવા પ્રયત્ન કર્યો. આરવને ખ્યાલ આવ્યો કે પ્રશાંતે ક્ષમા માગવા માટે નહીં, પણ આરવની નજીક રહેવા માટે આસિસ્ટન્ટ તરીકે નોકરી લીધી હતી, જેથી એ પ્રિયા પર નજર રાખી શકે અને ભ્રષ્ટાચારના રેકેટને મદદ કરી શકે. ભાગ ચાર, અંતિમ યુદ્ધ અને અજાણ્યો છોડ. પ્રશાંતે ધીમેથી પોતાની કમરમાંથી એક નાની છરી કાઢી. સર, હવે બહુ મોડું થઈ ગયું છે. તમને બોસ્ટન જવાની તક ન મળી શકે. જો તમે જીવતા રહેશો તો નરેન્દ્રસિંહ સાહેબ મને છોડશે નહીં. આરવ જોરદાર તાકાતથી સળિયા વડે પ્રશાંતના હાથ પર હુમલો કર્યો. છરી નીચે પડી ગઈ. બંને વચ્ચે જોરદાર ઝપાઝપી શરૂ થઈ. આરવ શારીરિક રીતે મજબૂત હતો, પણ પ્રશાંત ગણતરીબાજ અને ઘાતક હતો. બંને લિફ્ટ મશીન રૂમના સાંકડા ખૂણામાં લડી રહ્યા હતા. અંધારામાં લડાઈ ચાલી રહી હતી. પ્રશાંતે આરવને જોરથી ધક્કો માર્યો અને આરવ લિફ્ટ કંટ્રોલ પેનલ સાથે અથડાયો. કંટ્રોલ પેનલમાંથી તણખલા નીકળવા લાગ્યા. આરવે પ્રશાંતને પકડ્યો અને એને પકડીને જમીન પર પછાડ્યો. એ જ ક્ષણે આરવની નજર મશીન રૂમના ખૂણામાં રાખેલા એક નાના કુંડા પર પડી. કુંડામાં એક સુંદર પણ ખૂબ જ દુર્લભ છોડ હતો. આરવને ફરીથી પ્રિયાનો સંકેત યાદ આવ્યો. પ્રિયાને છોડ ઉછેરવાનો શોખ હતો. આરવે પ્રશાંતને પકડી રાખતા પૂછ્યું, આ છોડ ક્યાંથી આવ્યો? પ્રશાંત હસ્યો. આ પ્રિયા મેડમનો છે. એણે મને આપેલો. કહેતી હતી કે એ આ છોડને બોસ્ટન લઈ જવા માંગતી હતી, પણ જુઓ, એ અહીં જ રહી ગયો. આરવે એક ક્ષણનો વિચાર કર્યો અને જોરથી બૂમ પાડી, તું જૂઠું બોલી રહ્યો છે. એણે તરત જ કુંડાને ઉઠાવ્યું અને એને જોરદાર તાકાતથી કંટ્રોલ પેનલ પર ફેંક્યું. કુંડું તૂટી ગયું અને માટી વિખેરાઈ ગઈ. માટી વચ્ચેથી આરવને એક કાળી રંગની યુએસબી ડ્રાઈવ મળી. પ્રશાંતના ચહેરા પરનો રંગ ઉડી ગયો. એ યુએસબી ડ્રાઈવ લેવા દોડ્યો, પણ આરવે એને પોતાના પગ નીચે કચરી નાખી. આ શું છે? આરવે પૂછ્યું. પ્રશાંતે હતાશ થઈને કહ્યું, આ આ પ્રિયા મેડમનો બેકઅપ પ્લાન હતો. લાલ ફાઇલ તો માત્ર પુરાવા હતા, આમાં તો અસલી કબૂલાત છે. જે દિવસે તમને પ્રોજેક્ટ મળ્યો, એ જ દિવસે આ છોડ અહીં મૂકવામાં આવ્યો હતો, જેથી તમે એને શોધી શકો. આરવે યુએસબી ડ્રાઈવ ઉઠાવી. હવે એની પાસે લાલ ફાઇલના પુરાવા અને પ્રિયાની કબૂલાત બંને હતી. ત્યાં જ લિફ્ટની કંટ્રોલ પેનલ સંપૂર્ણપણે શોર્ટ થઈ ગઈ અને આખા માળની લાઇટ ચાલુ થઈ ગઈ. પ્રશાંતે આરવ પર હુમલો કરવાનો અંતિમ પ્રયાસ કર્યો, પણ આરવ હવે શારીરિક રીતે નહીં, પણ માનસિક રીતે મજબૂત થઈ ગયો હતો. એણે પ્રશાંતને જોરદાર મુક્કો મારીને બેહોશ કરી દીધો, પછી પોલીસને બોલાવી. હવે આરવ પાસે માત્ર થોડા કલાકો હતા. એણે બોસ્ટન જવું જ પડશે, કેમ કે પ્રિયાએ કહ્યું હતું કે ત્યાં કોઈક એને સાચું સત્ય કહી શકશે. પણ ક્રિયા પ્રિયાના આભાસનો સંકેત ક્યાંક ખોવાઈ ગયો હતો.
લિફ્ટના અંધકારમાંથી બહાર નીકળીને આરવ અમદાવાદના આકાશ નીચે ઊભો હતો, હાથમાં બે પુરાવા અને હૃદયમાં તૂટેલા વિશ્વાસની પીડા સાથે. ક્લિફહેંગર: પ્રશાંતે કબૂલેલા ગુનામાં વિક્રમનો શું રોલ હશે? યુએસબી ડ્રાઈવમાં કઈ અસલી કબૂલાત હશે? અને શું બોસ્ટનમાં આરવની રાહ જોઈ રહેલી વ્યક્તિ ખરેખર વિશ્વસનીય હશે?